દાહોદ જિલ્લાના garbada પંથકમાં શિવરાત્રિની મધરાત્રે ચોરીના મક્કમ ઇરાદે આવેલા ચાર જેટલા ધાડપાડુઓએ મકાનની દિવાલમાં બાકોરું પાડી ચોરીનો પ્રયાસ હાથ ધર્યો હતો. તે સમયે મકાનમાં સૂઈ રહેલો પરિવાર જાગી જતા ઉપરોક્ત ચારે ધાડપાડુઓએ પરિવારજનોને બંધક બનાવી તેમને માર મારી સનસનાટીભરી લૂંટ ચલાવી સોના ચાંદીના દાગીના સહિત લાખો રૂપિયાની માલમત્તા પર હાથફેરો કરી રાત્રિના અંધારામાં બિંદાસપણે ફરાર થઈ જતા સમગ્ર પંથકમાં ભયની સાથે ચકચાર મચી જવા પામી છે. garbada તાલુકાના મંડીફળિયામાં રહેતા નિલેશભાઈ કેશવલાલ પંચાલ રાત્રિના સમયે જમી પરવારી મીઠી નીંદર માણી રહ્યા હતા. તે સમયે રાત્રિના અંધારામાં ધાડ પાડવાના ઈરાદે આવેલા ચાર જેટલા અજાણ્યા ધાડપાડુઓએ મકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડી ઘરમાં પ્રવેશ્યો હતો અને ચોરીમાં રાખેલ માલ સામાન વેરવિખેર કરતા આ સમયે પરિવારજનો જાગી જતા ધાડપાડુઓએ નિલેશભાઈ કેશુભાઈ પંચાલના પરિવારને બંધક બનાવ્યો હતો અને તેમને માર મારી તિજોરીમાં રાખેલા લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે નિલેશભાઈ દ્વારા garbada પોલીસને ઘટના અંગે જાણ કરતા garbada police તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થળ તપાસણી કરી અજાણ્યા લૂંટારુઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે મંડી ફળિયાના મકાનમાં ચોરીની લૂંટની ઘટના બનતા આજુબાજુના રહીશોમાં ભયની માહોલ વ્યાપી જવા પામી છે. ત્યારે પરિવારજનો તેમજ વિસ્તારના રહીશો દ્વારા અજાણ્યા ધાડપાડુઓને ઝડપી પાડવા તેમજ કાર્યવાહી કરવા માટે માંગ ઉઠવા પામી છે.
ચાર વાગે અંદર અવાજ આવ્યો એટલે અમે ઉઠ્યા. પછી અંદર આવ્યા પછી આ દરવાજો ખોલ્યા, ચારે ચાર અંદર આવી ગયા. પછી અમને બંદી બનાવતા ચારેને કે તમે અવાજ કરશો મારી નાખશું. અમે ચારેક વાગે આશરે.
કેટલા જણ હતા?
ચાર જણ હતા.
શું હતું એમના હાથમાં?
હમ એના હાથમાં ગુણ લઈ રહ્યા હતા, તમે કંઈ બી કરશો એટલે તમને મારી નાખશું.
ગુણ હતો, લાકડું હતું, એક પેલું પાનું સર્યું.
એક લાકડું હતું, સરિયા જેવું હતું,
ને મને અહીં પાછળ માર્યો એને સરિયો ખેંચીને, ફોન બી મારો ફોડી નાખ્યો કોઈને ફોન નહીં.
તમારા ઘરમાંથી શું શું લઈ ગયા?
એક ચેન, એક ઝુમકી, પછી એક પાતળી ચેન હતી, ચાંદીનો કંદરો.
ઝુમકી, ચેન, ચાંદીનો કંદરો બધું. ચોર અમારા ઘરમાં ઘૂસી ગયા પછાડીથી. અમે ખાડો ખોદીને એ ઉપર ચડીને આવ્યા. અમે કીધું કે કોણ છે, તો અમને હથિયાર લઈને અમને મારવા આવ્યા અને અમારી સોનાની બધી રકમો લઈને મારું ગળું દબાવવા માંડ્યા અને મને અહીં વાહમાં માર્યો સરિયો ખેંચીને. મારી બે ચેન હતી, મારા છોરાઓની ચેનો હતી, ઝુમકી, સેલર બધું હતું, એ બધું લઈ ગયા. ચાંદીનો કંદોરો, છડા વડા બધું જ હતું એના અંદર. પૈસા બી દસ હજાર મારા રોકડા હતા સાહેબ. અમને ઘણો માર્યો, એ મારીને અમને બધું લઈ ગયા. મારા માણસને કે તું ઓડીને હુઈ જા, નહીં તો તારા માણસે તને મારી નાખો, તારા છોરાને મારી નાખો, એવી ધમક ધમકી અમને આપી એ લોકોએ.
એ police દ્વારા કાર્યવાહી થાય એ માંગ.
એનામાં અમારી કાર્યવાહી કરો સાહેબ. અમે ઘણા ગરીબ છે, અમે કેવી રીતના અમે વસાય, અમારું મન જાણે.